Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and sons jewellers, Patvaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વિજલપોરમાં બનેલી કરુણ ઘટના, લિફ્ટમાં ફસાતા 5 વર્ષના બાળકનું થયેલું મોત. મીંઢોળા નદીના જળસ્તરમાં થયેલો વધારો, નદી વચ્ચે ફસાયેલા ત્રણને ઉગારાયેલા સહીસલામત. જલાલપોર તાલુકા કોળી સમાજ સંમેલનમાં જોવા મળેલો રાજકીય કોળી પાવર. નવસારી રેલવે સ્ટેશન ઉપર વંદે ભારત ટ્રેનને મળેલું સ્ટોપેજ, CR Patil દ્વારા લીલી ઝંડી બતાવી કરાવાયેલું પ્રસ્થાન. વિજલપુરના નીરવ સ્ક્વેર એપાર્ટમેન્ટમાં 5 વર્ષના બાળકનું લિફ્ટમાં ફસાઈ જવાથી મોત થયું હતું. એક નાની ભૂલને કારણે માતા પિતાએ વાલ સોયાને ગુમાવ્યો હતો. નવસારીના વિજલપોર વિસ્તારમાંથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. અહીં નીરવ સ્ક્વેર એપાર્ટમેન્ટમાં આજે સવારે 9 વાગ્યે સુરત મનપાના અધિકારીનો 5 વર્ષીય પુત્ર સાર્થક લિફ્ટમાં ફસાઈ ગયો હતો, જેથી ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક પહોંચીને કટર વડે લિફ્ટનો દરવાજો કાપીને બાળકને બહાર કાઢ્યો હતો. જોકે તેનો જીવ બચાવી શક્યા નહોતા. નવસારીના નીરવ સ્ક્વેર એપાર્ટમેન્ટમાં માતા ફ્લેટના દરવાજામાં લોક લગાવી રહી હતી. એ દરમિયાન માતા આવે એ પહેલાં જ બાળકે બીજા માળેથી લિફ્ટ ચાલુ કરી દીધી હતી અને લિફ્ટમાં ફસાઈ ગયો હતો, જેથી બાળકને બચાવવા માટે નવસારી ફાયર બ્રિગેડની ટીમે કટર વડે લિફ્ટને કાપીને બાળકને બહાર કાઢ્યું હતું. બાળકને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યું હતું, જ્યાં ડોક્ટરોએ તપાસ્યા બાદ તેને મૃત જાહેર કર્યું. મૃતક બાળકના પિતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અધિકારી તરીકે ફરજ બજાવે છે.
નવસારીની મીંઢોળા નદીના જળસ્તરમાં અચાનક વધારો થતાં બે મહિલા અને એક પુરુષ સહિત ત્રણ લોકો ફસાયા હતા. નવસારીના આસણા ગામ પાસે ભંગાર વીણવા ગયેલા બે મહિલા અને એક પુરુષ અચાનક નદીમાં પાણીનું સ્તર વધી જતા ફસાયા હતા. ભારે વરસાદને કારણે નદીના પટમાં પાણી વધી જવાથી તેઓ બહાર નીકળી શક્યા નહોતા. ઘટનાની જાણ થતાં જ નવસારી ફાયર વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રની ટીમો તુરંત સ્થળ પર પહોંચી હતી. તેમણે તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી. ફાયર વિભાગના જવાનો અને વહીવટીતંત્રના સંયુક્ત પ્રયાસોથી ફસાયેલા ત્રણેય લોકોને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આ બચાવ કામગીરી સફળ થતાં સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. ચોમાસાની ઋતુમાં નદી નાળા નજીક સાવચેત રહેવા અને પાણીના પ્રવાહમાં પ્રવેશ ન કરવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી.
તારીખ 24/8ના રોજ મામલતદાર જલાલપુર શ્રીએ કોલ કરેલો કે ઈટુના ભઠ્ઠાની અંદર ત્રણ લોકો જેટલા છે, 3થી 4 લોકો ફસાયેલા છે અને ફરતી બાજુ પાણી આવી ગયેલ છે, તો આપણી રેસ્ક્યુ ટીમની મદદ જોશે, એ લોકોને બહાર કાઢવાના છે. એવો કોલ મળતા આપણે તાત્કાલિક અહીંથી ટીમ રવાના કરેલી બોટ સાથે અને ત્યાર પછી તે સ્થળ ઉપર જઈ બોટ લઈ અને એ લોકોને સહી સલામત રેસ્ક્યુ કરી અને કાંઠે લાવેલા. 3થી 4 કલાકનો સમય લાગ્યો. ત્રણ લોકો, બે લેડીઝ અને એક જેન્ટ્સ હતા ત્યાં, તે ફસાયેલા હતા, એને સહી સલામત આપણે બહાર કાઢી દીધા.
કેટલા રેસ્ક્યુના જવાનો હતા સાથે?
આઠ લોકોની ટીમ હતી આપણી બોટ સાથે.
જલાલપોર તાલુકાના કોળી સમાજના સંમેલનમાં કોળી પાવર બતાવવાનો હુંકાર ભાજપી ધારાસભ્ય આરસી પટેલે કર્યો હતો. કોળી મતદારોનું પ્રભુત્વ હોવા છતાં સત્તામાં સ્થાન મળતું નથી એ પ્રકારની ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી. જલાલપોર તાલુકાના કોળી સમાજનું મહાસંમેલન સાથે કોળી પાવર બતાવવામાં આવ્યો હોય તે પ્રકારની પ્રતીતિ થઈ હતી. રાજકીય સત્તામાં ભાગીદારી માટે કોળી સમાજ પણ હવે આકરા પાણીએ છે. જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલની અધ્યક્ષતામાં એરુ ખાતે કોળી સમાજનું મહાસંમેલન યોજાયું હતું. મહાસંમેલન પહેલા નવસારીના સર્કિટ હાઉસથી એક વિશાળ બાઇક રેલી પણ યોજાઈ હતી. જલાલપોર તાલુકાના કોળી સમાજના યુવાનોએ મોટી સંખ્યામાં આ બાઇક રેલીમાં ભાગ લઈ કોળી પાવર બતાવ્યો હતો. જલાલપોર તાલુકાના દરેક ગામમાંથી કોળી પટેલ સમાજના યુવાનો, મહિલાઓ આ મહાસંમેલનમાં ઉપસ્થિત રહ્યા હતા. લુન્સીકુઈથી નીકળેલી વિશાળ બાઇક રેલી એરુગામ ખાતે આવેલા ગાંધી એન્જિનિયરિંગ કોલેજ સુધી પહોંચી હતી. સભા સ્થળ ઉપર વિશાળ મહાસંમેલન યોજાયું હતું. સંમેલનમાં ભાજપ અને કોંગ્રેસના રાજકીય આગેવાનો એકસાથે જોવા મળ્યા હતા. ભાજપના ધારાસભ્ય આરસી પટેલ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલ, ગણદેવીના ગોવિંદ પટેલ એક મંચ ઉપર એકસાથે રહ્યા અને ભાજપ કોંગ્રેસના આગેવાનોએ કોળી સમાજને સત્તામાં ભાગીદારી આપવી જ પડશે તે માટે કાંઈ પણ કરવા સમાજ તત્પર છે. નવસારી જિલ્લામાં કોળી સમાજની સૌથી વધુ વસ્તી હોવા છતાં સરકારમાં અન્યાય થઈ રહ્યો છે.
કોંગ્રેસના શૈલેષ પટેલે જણાવ્યું હતું કે હવે પછી ગૃહમંત્રી તો કોળી સમાજનો જ હોવો જોઈએ. તેમણે સીડી પટેલ સાથે આરસી પટેલની સરખામણી કરી હતી. જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલે પણ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે કોળી સમાજ હવે મજૂરી કામ નહીં કરે. કોળી સમાજની 33% વસ્તી હોવા છતાં ધારાસભ્યો બે જ છે. આ અન્યાય નહીં ચલાવાય. સમાજ સંગઠિત કરો અને સત્તામાં ભાગીદારી મેળવો.
જલાલપોરના મેં જે નવસારીમાં કિસ્સો બન્યો એને કે નવસારી જલાલપોરમાં કર, આપણે માની ગયા, તમે મારી ગયા જે કહ્યું તે પોલીસ વાળા કે જે હોય તે, એને કે તમે નવસારીમાં આવીને કિસ્સો દે, જલાલપોરમાં આવ્યો. અંદર ભાગલા પાડે, ભાગલા પડે રાજકારણમાં. હવે આ વિચાર કરો, આ કોંગ્રેસ વાળા છે બધા અને હું ભાજપ વાળો છું. સમાજમાં ભાગલા નહીં પડવા જોઈએ એટલું યાદ રાખજો તમે. સમાજમાં ભાગલા નહીં પડવા જોઈએ. આપણે લગ્નમાં જાય કે આપણે જાય તે બાજુ જાય તો પેલો કોંગ્રેસી, આ ભાજપી, આ મહેરબાની આંગળી જ ચિહ્નાવી જોઈએ, હું એવું માનું. ઘણી વાર કે એ તો કોણ, એ તો કોંગ્રેસી, આ કોણ, એ તો ભાજપી. આ બધું છોડી દેવાનું ભાઈ. ભાજપી કોંગ્રેસ સમાજ વાળા બેઠા એટલે સમાજ એટલે સમાજ, કઈ આવે નહીં, કોઈ કોંગ્રેસનો નહીં આવે, કોઈ ભાજપનો, કોઈ આપણો નહીં આવે. એટલે મેં કીધું શૈલેષભાઈને, આપવાનો કેમ બાકી ગયું? તો યુનિટી તો આપણી જોઈએ. જ્યાં સુધી યુનિટી તમારી પાસે નહીં હશે ત્યાં સુધી કંઈ આગળ વધવાના નથી આપણે. ખાલી એક જલાલપોર પૂરતી નહીં, મેં અત્યારે પૂછ્યું, તમે એમ કીધું ગણદેવીમાં પણ આપણે જવાના છે અને ચીખલીમાં જવાના છે કે કોળી લોકો કેટલા છે. 3 સીટ આપી ખાલી, 2 લેડીઝ ને 1 જેન્ટ્સ. ના, આવી લડાઈ તો આપણે લડવી પડે ને ભાઈ. આપણે આપણા માટે લડવાનું, કોળી માટે નહીં લડવાનું તો કોને માટે લડવાનું આપણે? એટલે હિંમત તો રાખવી પડે. એમાં કઈ રાજકારણ મને આ નહીં મળે, આ નહીં મળે, આ નહીં મળે, દિમાગમાંથી કાઢી નાખજો. સમાજ જ્યારે સાથે હોય ને ત્યારે તમારે પૂજાતો હોય, બાકી કંઈ ખબર નથી આવતો. એટલે જ્યાં સુધી આપણી યુનિટી હશે ને, ભલે રાજકારણમાં આપણે રહેતા છે, રાજકારણમાં પાછું ઇલેક્શન આવે એટલે હું ને શૈલેષભાઈ હા અમે, પણ રાજકીય રીતે એની રીતથી જે કંઈ કરવાનું તે કરશે, મારે મારી રીતથી જે કંઈ કરવાનું તે કરશે. મારા લોકો મને પસંદ કરશે તો મને મત આપશે, તમને પસંદ કરશે તમને મત આપે, પણ ઝઘડો નહીં કરતા.
નવસારી રેલવે સ્ટેશન ઉપર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન પ્રથમ વખત આગમન થતાં સાંસદ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે વંદે ભારત ટ્રેનને આવકારી અને લીલી ઝંડી બતાવી નવસારીથી પ્રસ્થાન કરાવી હતી.
નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ સહિતના શહેરના અગ્રણીઓ, રાજકીય આગેવાનોએ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવને વંદે ભારત ટ્રેનના નવસારી સ્ટોપેજ માટે સફળતાપૂર્વક રજૂઆત કરી હતી. આ રજૂઆત ફળી નવસારીને વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળ્યું છે. શનિવારે સાંજે 5:27 વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન નવસારી આવી પહોંચી હતી. નવસારી રેલવે સ્ટેશને વંદે ભારત ટ્રેનનું સ્ટોપેજ મળતા જ ટ્રેનને આવકારવા માટે મોટી સંખ્યામાં લોકો પ્લેટફોર્મ નંબર 2 ઉપર ઉમટી પડ્યા હતા. સાંસદ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ દ્વારા ટ્રેનને લીલી ઝંડી બતાવી નવસારીથી પ્રસ્થાન કરાવી હતી. અમદાવાદથી મુંબઈ તરફ જતી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન સાંજે 5:27 પ્રતિદિન પ્લેટફોર્મ નંબર 2 ઉપર આવશે. નવસારીના નાગરિકોમાં વંદે ભારત ટ્રેનને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. નવસારીના સાંસદ અને કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, ગણદેવીના નરેશ પટેલ, નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાભાઈ શાહ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીની વિવિધ સંસ્થાઓ અને મંડળો દ્વારા સીઆર પાટીલનું અભિવાદન થયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે, મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલ, રેલવે અધિકારીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા.
નવસારીનો આ ઉત્સાહ અને નવસારીના સૌ આગેવાન ભાઈ બહેનો સહિત જે રીતે વંદે ભારત ટ્રેનના સ્ટોપેજ માટે, એને ટ્રેનને આવકારવા માટે જે રીતે નવસારી સ્ટેશન ઉપર આજે મેદની જમા થઈ છે, એ જ બતાવે છે કે આ ટ્રેનની જરૂરિયાત કેટલી હતી. નવસારીના વિકાસમાં વંદે ભારતની આ ટ્રેન એ અનેક અનુકૂળતા સાથે, સરળતા સાથે નવસારીના વિકાસમાં ચાર ચાંદ લગાવશે. નવસારીના ભાઈ બહેનોને મારે વિનંતી પણ છે અને ખાતરી પણ છે કે તમે બને એટલો પ્રવાસ વંદે ભારતથી કરતા રહેજો. જો ઓછી ટિકિટ મળશે, અહીંયાથી ચડવાવાળાને ઉતરવાવાળા ઓછા થશે, તો રેલવે ફરી વિચાર કરશે કે અહીંયા સ્ટોપેજ ચાલુ રાખવું કે બંધ કરવું. અને મને વિશ્વાસ છે કે અહીં જે રીતે હજારોની મેદની અહીં આવીને ઊભી છે, એ જ બતાવે છે કે આ ટ્રેન અહીંયાથી ખાલી નહીં જઈ શકે અને ભરપૂર પેસેન્જર ચોક્કસપણે મળશે એવો મને વિશ્વાસ છે.
અમદાવાદની સેવન ડે સ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીની થયેલી હત્યાના વિરોધમાં નવસારી સિંધી સમાજ દ્વારા મૌન રેલી નીકળી હતી.
અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતો નયન સતનાનીની કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના ઘેરા પ્રત્યાઘાતો ગુજરાતના સમગ્ર સિંધી સમાજમાં પણ પડ્યા છે. નવસારીમાં શ્રી સમસ્ત સિંધી સમાજ દ્વારા સ્વર્ગસ્થ નયનને શ્રદ્ધાંજલિ અર્પણ કરી મૌન રેલી યોજી હતી. નયન સતનાની સિંધી સમાજનો દીકરો હોય નવસારી સિંધી સમાજ પણ એકત્રિત થઈ સ્વર્ગસ્થ નયનના પરિવારના પડખે ઊભો રહ્યો છે. સ્વર્ગસ્થ નયનને ન્યાય આપવા માટે શ્રી સમસ્ત સિંધી સમાજ મૌન રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો હતો અને નિવાસી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી નયનની હત્યામાં જવાબદાર શાળાના આચાર્ય, સંચાલકો, શિક્ષકો વિરુદ્ધ પણ કાયદેસરના પગલાં લેવા અને સેવન ડે સ્કૂલની માન્યતા રદ કરવાની માંગણી કરવામાં આવી હતી. નયનના હત્યારાઓને સખત સજા થાય તે પ્રકારની માંગ ઉઠવા પામી હતી. આ મૌન રેલીમાં સિંધી સમાજના પ્રેમચંદ લાલવાણી, રમેશ હિરાણી, નંદલાલ કાંજાણી, હરીશ મંગલાણી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આજે રોજ સમસ્ત સિંધી સમાજ, નવસારી શહેર, નવસારી કોલોની, બધા મંડળો બધાએ મળીને આજે આવેદનપત્ર સરકારને આપ્યું છે. એ અમારા સેવન્થ સ્કૂલ અમદાવાદમાં એક સિંધી સમાજના છોકરા સાથે જે કંઈ પોઝિશન બની અને એનો મર્ડર કરવામાં આવ્યું એ નિંદનીય છે. આજે આ ઉંમરમાં આ સ્કૂલમાં અને એક કોમ્યુનિટી તરફથી, એક છોકરા તરફથી એને ચાર ચપ્પુ માર્યા. ચાર ચપ્પુ માર્યા પછી એમને કોઈએ સ્કૂલે મદદ કરી નહીં અને એમ જ લાશ તડપતો પડી રહ્યો. પછી જ્યારે એને મા બાપને ખબર પડી ત્યારે એ લોકો આવ્યા અને એ લોકો એને લઈ ગયા હોસ્પિટલમાં અને એમને મૃત્યુ જાહેર કર્યો. અત્યારે એ સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ અને એના પર કાયદાકીય પગલાં લેવા જોઈએ. જે ચાર આરોપી છે છોકરાઓ, એમને પણ સજા આપવી જોઈએ, કે 18 વર્ષ પછી એ કોઈ દિવસે 2 વર્ષની સજા થશે કે 3 વર્ષની સજા થશે, પછી છૂટી જશે અને જેલમાં એ લોકો ગયા પછી એ ખૂનખાર એક આરોપી બની જવાના છે. એટલે અમે સરકાર તરફથી આજે બધા વતી, આખો સમાજ, એમાં કોઈ બાકી નથી, તો એના વતી અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એમાં ન્યાય માંગેલું છે. ન્યાયના બધાએ પોઈન્ટ લખેલા છે અને બધાએ મળીને અહીંયા આવ્યા છે. એ બદલ હું સમાજનો આભાર માનું છું.
અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં બનેલી એક સિંધી સમાજના વિદ્યાર્થી એટલે કે નયન સાથે જે ઘટના બની છે એ ઘટના ખૂબ જ ખરાબ થયું છે અને એના અનુસંધાનમાં આજે અમે નવસારી શહેર સિંધી પંચાયત, પૂજ્ય સિંધી પંચાયત, શાંતિ પ્રકાશ અને તમામ સંગઠનોએ ભેગા થઈને, સમાજના તમામ સિંધી ભાઈઓએ ભેગા થઈને એક રેલી કાઢીને, મૌન રેલી કાઢીને અમે આવેદનપત્ર આપ્યું છે, જેમાં અમે સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ જે ઘટના થઈ છે એમાં કડકમાં કડક સજા થવી જોઈએ આરોપીઓને અને આ સ્કૂલની માન્યતા રદ થવી જોઈએ અને આ સ્કૂલના સંચાલકોને પણ સજા થવી જોઈએ એવી અમારી સમાજની માંગણી છે અને લાગણી છે.
શ્રાવણ માસની પૂર્ણાહુતિ પ્રસંગે નવસારી મંગનાણી પરિવાર દ્વારા શિવપૂજન કરી બાબા અમરનાથના દર્શન કરાવાયા હતા. પવિત્ર શ્રાવણ માસની પૂર્ણાહુતિ શનિવારે અમાસના દિને થઈ હતી. શ્રાવણ માસના પ્રસંગે નવસારીના હરીશભાઈ મંગનાણી, વિજય મંગનાણી અને દિનેશ મંગનાણી પરિવાર દ્વારા શિવપૂજન સાથે બાપા બર્ફાનીના દર્શન કરાવાયા હતા. શ્રાવણ માસના ઉપવાસ, શિવજીની આરાધના, પૂજા અર્ચના, શિવાભિષેક સહિતના ધાર્મિક કાર્યક્રમોની વણઝાર લાગી હતી. શ્રાવણ માસના ઉપવાસ પૂર્ણ થતાં શનિવારે મંગનાણી પરિવાર દ્વારા શ્રાવણ માસના પૂર્ણાહુતિનો પ્રસંગ મનાવાયો હતો. આ અવસરે ભજનોની રમઝટ ચાલી હતી. શિવ ભજનો સાથે ધાર્મિક વાતાવરણ બન્યું હતું. ગરવી ગુજરાતના ગરબાની રમઝટ પણ ચાલી હતી. શ્રાવણ માસના ઉપવાસ બાદ મહાપ્રસાદનું આયોજન પણ થયું હતું. આ પ્રસંગે નવસારીના પૂર્વ નાયબ કલેક્ટર કેતન જોશી, નાયબ જિલ્લા અધિક્ષક એસ.કે. રાય, ભરત સુખડિયા, માધુભાઈ કથિરિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે શ્રવણ માસનો છેલ્લો દિવસ એટલે કે અમાવસનો દિવસ અને છેલ્લા 15 વર્ષથી મંગનાણી પરિવાર અમે લોકો આ જે પૂર્ણ છે એની તૈયારી રૂપે અહીંયા અમે લોકો આનું આયોજન કરીએ છીએ. જે દિવસે બરફના શિવલિંગનું આયોજન હોય છે, સાથે સાથે ભક્તિ સંધ્યા અને મહાપ્રસાદીનું આયોજન કરી અને ભક્તિ સંધ્યા શરૂ થઈ એના પછી એક ટીપું પણ વરસાદ નથી પડ્યું. અને આવા દિવસે અમારે ત્યાં આજે અમારા અહીંયા ખૂબ મહેમાનમાં મુખ્ય એવા અમારા કેતનભાઈ જોશી સાથે શ્રી રાય સાહેબ અને મિનલબેન દેસાઈ, માધુભાઈ કથિરિયા વગેરે ઉપસ્થિત રહી અમારી આખી શોભાને ખૂબ વધારી છે. ત્યારે અમને એમના ખૂબ ઋણી છીએ અને મહાદેવની અસીમ કૃપાથી આ બધે કાર્ય થયું છે. સાથે શિવ અને શક્તિ બંનેની ઉપાસના મા રાજ રાજેશ્વરીની કૃપાથી તથા મહાદેવના શુભ આશીર્વાદથી આ કાર્ય થયું છે. તો અમે એમના ખૂબ ઋણી. બમ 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 બમ.
પવિત્ર શ્રાવણ માસ દરમિયાન અજ્ઞાત દાતાશ્રીઓના સહયોગથી દશેરા ટેકરીની 350 વિધવા બહેનો અને વડીલોએ 11 મહાદેવ મંદિરોની તીર્થયાત્રા કરી. શ્રાવણ માસ દરમિયાન શ્રવણ યાત્રા યોજાઈ હતી. પવિત્ર શ્રાવણ માસ એટલે ભગવાન શિવશંકરની આરાધનાનો અવસર. શ્રાવણ માસ દરમિયાન દરેકની ઈચ્છાઓ હોય છે કે શિવજીના પવિત્ર તીર્થોની યાત્રા કરીએ, પરંતુ આ ઈચ્છા મહિચ્છા કેટલાક લોકોની ફળીભૂત ન થતી હોય ત્યારે તેમના માટે કેટલાક અજ્ઞાત દાતાશ્રીઓ આર્થિક સહયોગ કરી શિવજીના પવિત્ર મંદિરોની તીર્થયાત્રા કરાવે છે. નવસારીના દશેરા ટેકરી વિસ્તારમાં વિધવા મહિલાઓ અને એકલવાયુ જીવન જીવતા વૃદ્ધો વડીલોને સમગ્ર શ્રાવણ માસ દરમિયાન શિવજીના 11 તીર્થોની યાત્રા કરાવવામાં આવી હતી. શ્રાવણ માસના દર મંગળવાર અને ગુરુવારના દિવસે દશેરા ટેકરી વિસ્તારમાંથી લક્ઝરી બસનું આયોજન થયું હતું, જેમાં આ વિસ્તારની વિધવા બહેનો, વડીલો, 60 વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકોને નિઃશુલ્ક મહાદેવ દર્શનની યાત્રા કરાવવામાં આવી હતી. છેલ્લા 8 વર્ષથી પ્રતિ શ્રાવણ માસ દરમિયાન આ પુણ્યશાળી કાર્ય થાય છે.
નવસારીના જ કેટલાક એવા દાતાઓ છે કે જે અજ્ઞાત રૂપે આ ધાર્મિક કાર્યમાં સહયોગ આપે છે, જેના થકી 350 જેટલી વિધવા બહેનોએ સમગ્ર શ્રાવણ માસ દરમિયાન 11 મહાદેવ મંદિરની તીર્થયાત્રા કરી ધન્યતા અનુભવી હતી. દશેરા ટેકરી વિસ્તારના 5 જેટલા મહોલ્લા આવેલા છે, જેમાંથી લક્ઝરી બસ મારફતે બસ દ્વારા યાત્રા કરાવવામાં આવી હતી. લક્ઝરી બસના માધ્યમથી સમગ્ર શ્રાવણ માસ દરમિયાન 6 ટ્રીપોનું આયોજન થયું હતું. સમગ્ર યાત્રા દરમિયાન તીર્થયાત્રીઓ માટે ચા, નાસ્તો, ફળ, વેફર, ભોજન સહિતની સુવિધાઓ પણ ઉપલબ્ધ થઈ હતી. અજ્ઞાત દાતાઓએ સહયોગ આપી શ્રાવણ માસ દરમિયાન તેઓએ પણ પુણ્યશાળી બન્યા છે.
શ્રાવણ મહિનામાં જે અશોકભાઈ તરફથી ને જે દાતાર છે એના તરફથી જે અમે જાત્રા કરાવે એમનો બી અમે ખૂબ ખૂબ આભાર માનીએ. ને બીજું કે દર વર્ષે જેને અમને જે દાતાર મળે છે એમને બી ભગવાનને કે એવી શક્તિ આપે કે તે ખૂબ અમારે ગરીબ માટે દાતાર બનીને આવે. ને પ્લસ કે જે અગાડી છે એમને અગાડી હજુ લઈ જાય, જે પેલા બસવાળા ભાઈ છે એનો બી અમે આભાર માનીએ.
પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેમાં ભગીરથ કામ થાય છે. એમ કહેવાય છે કે ભારત દેશ જે ધર્મની ભૂમિ છે, કર્મની ભૂમિ છે અને દાન ધર્મની બી ભૂમિ છે. આપણે શ્રવણકુમારનું નામ સાંભળ્યું હતું, જે એમના માતા પિતાને તીર્થયાત્રા કરાવતા હતા. પણ આવા આધુનિક સમયમાં કળિયુગમાં શ્રવણકુમાર જેવું કામ થાય તો મનને આનંદ થાય છે. ખાસ કરીને આપણે જે અશોકભાઈ છે, છેલ્લા 7 વર્ષથી એમણે એવા દાતાશ્રીઓ છે જે ગુપ્તદાન કરે છે. એમના સહયોગથી એક નિમિત્ત આપણે દાન તો ઘણા બધા લોકો કરી દે છે, પણ એ દાનને સાર્થક કરવું, એમાં પાછળ દોડવું એ મહત્ત્વની વસ્તુ કહેવાય છે. તન, મન અને ધનથી સેવા થાય છે. એમાં જે તનથી સેવા કરે છે અને બધાને એરેન્જમેન્ટ કરીને છેલ્લા 7 વર્ષથી આપણે અશોકભાઈ દ્વારા જે ગુપ્તદાન કરે છે એ દાતાશ્રીઓના માધ્યમથી આપણે અશોકભાઈ છેલ્લા ઘણા બધા 7 વર્ષથી બહેનો છે, સિનિયર સિટીઝન છે, એવા લોકોને મહાદેવના દર્શન કરાવે છે, તે પુણ્યનું કામ કહેવાય છે. છેલ્લા 7 વર્ષથી અશોકભાઈ દ્વારા ભગીરથ કાર્ય થાય છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લાના મહાદેવ, આજુબાજુના મહાદેવ જે છે, જે ખ્યાતિ પ્રાપ્ત મહાદેવ છે, ત્યાં બધા બહેનોને લઈ જાય છે અને દર્શન કરાવે છે. એ ભગીરથ કાર્ય જે શ્રવણકુમાર પહેલાં કરતા હતા તે આધુનિક સમયમાં અશોકભાઈ દ્વારા કરવામાં આવે છે. અને જે ગુપ્તદાતાઓ આમાં જે સહયોગી થાય છે, જે નામ નથી આપતા અને આવી રીતે દાન ધર્મ કરે છે, એનું હાર્દિક શુભકામના પાઠવું છું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વિજલપોરમાં બનેલી કરુણ ઘટના. લિફ્ટમાં ફસાતા 5 વર્ષના બાળકનું થયેલું મોત. મીંઢોળા નદીના જળસ્તરમાં થયેલો વધારો. નદી વચ્ચે ફસાયેલા ત્રણને ઉગારાયેલા સહી સલામત. જલાલપોર તાલુકા કોળી સમાજ સંમેલનમાં જોવા મળેલો રાજકીય કોળી પાવર. નવસારી રેલવે સ્ટેશન ઉપર વંદે ભારત ટ્રેનને મળેલું સ્ટોપેજ. સીઆર પાટીલ દ્વારા લીલી ઝંડી બતાવી કરાવાયેલું પ્રસ્થાન.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.